મિત્રો, mahabharatનું સૌથી પ્રખ્યાત પાત્ર શકુનીને તો તમે બધા જાણો જ છો. આમ જોતા એવું લાગે છે કે શકુનિ કૌરવોનો શુભચિંતક છે અને દુર્યોધન મામા શકુનીની સલાહ વિના કોઈ કાર્ય કરતો ન હતો. પરંતુ તમને ખબર છે કે વાસ્તવમાં મામા શકુનિ કૌરવોનો સર્વનાશ કરવા ઈચ્છતા હતા? આ જાણવા માટે મારી સાથે આ વિડીયોમાં જોડાયેલા રહેજો છેલ્લે સુધી. નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા આ વિડીયોમાં. મિત્રો, આમ તો બધાને mahabharatના બધા પાત્રો વિશે માહિતી તો છે જ, પરંતુ આ મહાકાવ્યમાં એટલા પડદા છે કે તેને શોધવાથી ખબર પડશે કે તેની અંદર ઘણી કથાઓ છુપાયેલી છે. આમ બધા આ ગ્રંથોને વાંચતા તો એમ જ લાગે છે કે શકુનિ મામા કૌરવોનો શુભચિંતક છે અને તે mahabharatના યુદ્ધમાં પાંડવો ઉપર વિજય ઈચ્છે છે, પરંતુ તેના વિશે ઊંડાણમાં વાંચતા જાણવા મળે છે કે સ્થિતિ તેનાથી વિરુદ્ધ છે. વાસ્તવમાં મામા શકુનિ કૌરવોનો વિનાશ ઈચ્છે છે. આવો જાણીએ તેના પાછળની કથા. મામા શકુનિ માતા ગાંધારીનો નાનો ભાઈ હતો. તેનો જન્મ ગાંધારમાં થયો હતો, જેને આજના સમયમાં ઉત્તર અફઘાનિસ્તાન કહેવામાં આવે છે. ઇતિહાસમાં તેનું બીજું નામ કંધાર અને કંદહાર પણ સાંભળવા મળે છે. શકુનીના પિતાનું નામ સુબાલ અને માતાનું નામ સુધર્મા હતું. કહેવામાં આવે છે કે રાજા સુબાલને સો પુત્રો હતા અને એક પુત્રી હતી અને શકુનિ તેનો સોમો પુત્ર હતો, એટલા માટે તેને સોબાલા પણ કહેવામાં આવતું હતું. બતાવવામાં આવતું હતું કે તે સમયે ગાંધાર હસ્તિનાપુર કરતાં નાનું અને કમજોર રાજ્ય હતું. તે સમયે ગાંધારીનું નામ સૌથી સુંદર રાજકુમારીમાં આવતું હતું. જ્યારે તેના વિશે ભીષ્મ પિતામહને ખબર પડી તો તેણે પોતાની સેનાની સાથે ગાંધાર ઉપર ચડાઈ કરી દીધી અને ગાંધારીની સામે વિવાહનો પ્રસ્તાવ રાખ્યો. પરંતુ ભીષ્મએ એ શરત રાખી કે ગાંધારીના વિવાહ ધૃતરાષ્ટ્રની સાથે થશે. ગાંધારીએ એ પ્રસ્તાવ સ્વીકારી લીધો. જ્યારે તે વાત રાજા સુબાલ અને શકુનીને ખબર પડી તો તેણે તે વાતનો વિરોધ કર્યો. ધૃતરાષ્ટ્ર આંધળા છે, તે આંધળા સાથે અમે અમારી પુત્રી અને બહેનના વિવાહ નહીં કરી શકીએ. પછી સ્થિતિ એવી બની કે ગાંધારીના વિવાહ ધૃતરાષ્ટ્રની સાથે થયા. ગાંધારી વિશે એવું કહેવામાં આવે છે કે ગાંધારીની કુંડલીમાં એક દોષ છે. એ દોષ અનુસાર ગાંધારીનો ફક્ત બીજો જ પતિ બચશે. ગાંધારી જેની સાથે પહેલા વિવાહ કરશે તે મૃત્યુને પામશે. એટલા માટે ગાંધારીના પહેલા વિવાહ એક બકરી સાથે કરાવવામાં આવ્યા, જેના થોડા સમય પછી તે બકરીનું મૃત્યુ થઈ ગયું. જ્યારે ધૃતરાષ્ટ્રને તે વાતની ખબર પડી કે ગાંધારીના પહેલા પણ વિવાહ થઈ ગયા હતા, તો તે ક્રોધિત થઈ ગયા અને તે કહેવા લાગ્યા કે રાજા સુબાલે તેની સાથે દગો કર્યો છે.
તે દગાનો બદલો લેવા માટે ધૃતરાષ્ટ્રએ રાજા સુબાલ અને તેના બધા પુત્રોને કારાવાસમાં પૂરી દીધા. કારાવાસમાં ધીરે ધીરે બધાનું મૃત્યુ થવા લાગ્યું. જ્યારે રાજા સુબાલનો અંત નજીક આવ્યો હતો, તેણે શકુનીને કહ્યું કે બેટા, મારા મૃત્યુ પછી મારા હાડકામાંથી બે પાસા બનાવી લેવાના. જ્યારે આવનાર સમયમાં તું એ પાસાનો ઉપયોગ કરીશ તો તેમાં એ જ સંખ્યા આવશે જે તું ઈચ્છા કરીશ. પરંતુ મને એક વચન આપ કે તે પાસાની મદદથી તું હસ્તિનાપુરમાં એ કૌરવોનો વિનાશ કરી દઈશ. રાજા સુબાલનું મૃત્યુ થતા પહેલા શકુનીએ તેને તે વચન આપ્યું. તે કારાવાસમાં શકુનીના બધા ભાઈઓ અને તેના પિતાનું મૃત્યુ થઈ ગયું. શકુનીની બુદ્ધિના કારણે રાજા સુબાલ બધા પુત્રોમાં સૌથી વધારે પ્રેમ કરતા હતા. એવું કહેવામાં આવે છે કે રાજા સુબાલ અને તેના બધા પુત્રોને કારાવાસમાં રાખ્યા હતા. તેમાં બધાને મળીને એક જ વ્યક્તિને ભોજન આપવામાં આવશે. ફક્ત એક વ્યક્તિના ભોજનથી આ બધાનું પેટ કેવી રીતે ભરાય? આ આખા પરિવારને ભૂખ્યા મારી નાખવાની યોજના હતી. તેથી રાજા સુબાલે નિર્ણય લીધો કે તે ભોજન ફક્ત તેના નાના પુત્ર શકુનીને જ આપવામાં આવે, જેથી તેના પરિવારમાં કોઈ તો જીવિત બચી શકે. એક એક કરતા સુબાલના બધા પુત્રો મરવા લાગ્યા. બધા પોતાના ભાગના ચોખા શકુનીને આપી દેતા, જેથી તે જીવતો રહીને કૌરવોનો વિનાશ કરી શકે. સુબાલે પોતાના નાના પુત્ર શકુનીને કૌરવોનો બદલો લેવા તૈયાર કર્યો. મૃત્યુ પહેલા સુબાલે પોતાના પુત્ર શકુનીને છોડવા માટે વિનંતી કરી, જે ધૃતરાષ્ટ્રએ માની લીધી હતી. શકુનીએ પોતાની આંખોની સામે પોતાના પરિવારનો અંત થતો જોયો અને છેલ્લે શકુની જીવતો રહ્યો. કૌરવોના મોટા પુત્ર દુર્યોધને જોયું કે ફક્ત શકુની જ જીવતો રહ્યો છે, તો પિતાની આજ્ઞાથી તેને ક્ષમા કરીને પોતાના દેશમાં પાછા જવા અથવા હસ્તિનાપુરમાં જ રહીને પોતાનું રાજ્ય જોવાનું કહ્યું. ત્યારે શકુનિએ હસ્તિનાપુરમાં જ રહેવાનો નિર્ણય લીધો. શકુનિએ હસ્તિનાપુરમાં બધાનો વિશ્વાસ જીતી લીધો. પોતાના વિશ્વાસપૂર્ણ કાર્યોના કારણે દુર્યોધને મામા શકુનીને પોતાનો મંત્રી બનાવી લીધો. સૌથી પહેલા ગાંધારી અને ધૃતરાષ્ટ્રને પોતાના વશમાં કરીને ધૃતરાષ્ટ્રના ભાઈ પાંડવ વિરુદ્ધ ષડયંત્ર રચીને ધૃતરાષ્ટ્રને સિંહાસન ઉપર પોતાને સ્થાપિત કરવાનું કહ્યું. પછી ધીરે ધીરે શકુનિએ દુર્યોધનને પોતાની મોહમાયામાં ફસાવી લીધો. શકુનિએ ફક્ત દુર્યોધનને યુધિષ્ઠિર વિરુદ્ધ ન ભડકાવ્યો, પણ mahabharatના યુદ્ધની વાત પણ કરી. mahabharat અનુસાર પાંડવનું મૃત્યુ થઈ ગયું હતું તો યુધિષ્ઠિરે ધૃતરાષ્ટ્રને જ પોતાના પિતા માની લીધા હતા. તે ધૃતરાષ્ટ્રની કોઈ આજ્ઞાનું ઉલ્લંઘન કરતા ન હતા. એટલા માટે જ સમયાંતરે શકુનિએ દુર્યોધનની સાથે મળીને એક ષડયંત્ર રચ્યું કે જેમાં પાંચ પાંડવોને બોલાવીને જુગાર રમાડવાના હતા. તેમાં ધૃતરાષ્ટ્રનો સહારો લેવામાં આવ્યો. ધૃતરાષ્ટ્રએ ઇન્દ્રપ્રસ્થ એક આદેશ મોકલ્યો અને પાંચ પાંડવોને હસ્તિનાપુર આવીને જુગાર રમવાનું કહ્યું. જુગાર માટે મોટો મંડપ શણગારવામાં આવ્યો. ધૃતરાષ્ટ્રની આજ્ઞાનું પાલન કરતા યુધિષ્ઠિર સહિત પાંચ પાંડવો હસ્તિનાપુર પહોંચ્યા.
ખેલની શરૂઆત કરવામાં આવી તો શરૂઆતમાં જ ખેલના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો. તેમાં પાછા મામા શકુની જ ફેંકશે. પાંડવોએ તેનો વિરોધ કર્યો, પણ શકુનીએ ધૃતરાષ્ટ્રનો સહારો લઈને એ વાત કહેવડાવી કે બધા પાંડવો તેનો વિરોધ નહીં કરી શકે, એટલા માટે પાંડવો માની ગયા. ખેલની શરૂઆત થઈ. ધીરે ધીરે કરીને પાંડવો તેનું બધું જ હારી ગયા. શકુનીની આ ચાલની પાછળ ફક્ત પાંડવોનું જ નહીં, પરંતુ કૌરવોનું પણ ભયંકર વિનાશ છુપાયેલું હતું. કેમ કે શકુનીએ ફક્ત તેના કુળનો નાશ કરવાની સોગંદ ખાધી હતી, એના માટે તેણે દુર્યોધનને તેનો મોહરો બનાવ્યો હતો. શકુની દરેક સમયે તકની રાહ જોતો હતો, જેના ચાલતા કૌરવો અને પાંડવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને કૌરવો મરી ગયા. પછી યુધિષ્ઠિરને હસ્તિનાપુરના રાજા જાહેર કર્યા. પછી શકુનિએ પાંચ પાંડવોને મારવાનું ષડયંત્ર રચ્યું. તેમાં તેણે વારણાપ્રસ્થમાં જીવતા સળગાવી દેવાનું વિચાર્યું. શકુની કોઈ પણ રીતે દુર્યોધનને હસ્તિનાપુરનો રાજા બનાવવા ઈચ્છતો હતો, જેથી દુર્યોધન ઉપર માનસિક રાજ કરી શકે. તે મૂર્ખ દુર્યોધનની સહાયતાથી ભીષ્મ અને કૌરવોનો વિનાશ કરી શકે, જેથી તેણે જ પાંડવો પ્રત્યે દુર્યોધનના મનમાં વેરભાવ જગાડ્યો અને તેણે સત્તાનો લાલચી બનાવી દીધો. તેના કારણે ધૃતરાષ્ટ્રની તરફથી પાંડવો અને કૌરવોના વિભાજન પછી પાંડવોને ઉજ્જડ જમીન સોંપવામાં આવી, પરંતુ પાંડવોએ પોતાની મહેનતથી તેને ઇન્દ્રપ્રસ્થમાં બદલી નાખ્યું. શકુનીએ દુર્યોધનની મૂર્ખતા અને ક્રોધનો સહારો લીધો અને તેણે દ્રૌપદી દ્વારા મજાક ઉડાડવાના કારણે તેનો બદલો લેવાનું કહ્યું. એ અપમાનનો બદલો લેવાના કારણે સોગઠાબાજીની રમતનું ષડયંત્ર રચ્યું. તેમાં ધીરે ધીરે કરીને પાંડવોનું બધું દાવ પર લગાવી દીધું. અંતમાં શકુનિએ જ દ્રૌપદીને દાવ પર લગાડવાનું ષડયંત્ર રચ્યું હતું અને પછી તેનું ચીરહરણ કરાવ્યું હતું. સમયાંતરે આ બધા ષડયંત્રના કારણે mahabharatનું યુદ્ધ થયું. આ યુદ્ધમાં શકુનિએ દુર્યોધનનો સાથ આપ્યો. દુર્યોધનને મૂર્ખતાભરી સલાહ આપીને કૌરવોનો સર્વનાશ કરાવી દીધો. જેમ કે પાંડવોએ પણ શકુનીને કષ્ટ આપ્યું હતું, જેથી તેને પણ તેના દુશ્મન માનતા હતા. તે હંમેશા માટે હસ્તિનાપુરનો વિનાશ ઈચ્છતા હતા. અંતમાં સહદેવે શકુની તથા તેના પુત્ર બંનેને મારી નાખ્યા હતા. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. આશા કરું છું કે તમને મારો આ વિડીયો ગમ્યો જ હશે. વધારેમાં વધારે લોકોને શેર અને લાઈક કરજો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ ધાર્મિક વાતો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.